તો હે ગાઈસ, આજના એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને હા, આજે તારીખની વાત કરી દઉં તો ચોવીસ ઓગસ્ટ થઈ રહી છે મિત્રો. અને હા, જલ્દી જલ્દી આપણી એક નવી યાત્રા આવવાની છે, કઈ હશે તમે બધા કોમેન્ટમાં કહી દેજો. આ સોશિયલ મીડિયા છે, ઓનલાઈન છે, એના તરફથી આજે હું પહેલી વાર મારી કમાણી કરવા જઈ રહ્યો છું મારી મહેનતથી. અને હા, આજે એક શોપનું પ્રમોશન કરવા જઈ રહ્યો છું. મારા જોડે ગેમના પ્રમોશન આવે છે, પણ એ હું નથી કરતો, કેમ કે મને ગેમ કંઈ અનુકૂળ નથી લાગતી, એટલા માટે હું ગેમના પ્રમોશન નથી કરતો. અને આજે એક શોપનું પ્રમોશન આવ્યું છે, તો કંઈ નહીં, મોબાઈલની દુકાન છે, એનું પ્રમોશન આપણે કરવાનું છે આજે. તો ચલો ભાઈ, આપણે પ્રમોશન કરવા જઈએ. અને મારી મહેનતની પહેલી કમાણી આજે આવવાની છે ભાઈ. એ મારી પહેલી કમાણી મારા મમ્મી પપ્પાને લાવીને આપવાનો છું. તો કંઈ નહીં ભાઈ, ચલો આપણે ત્યાં જઈએ. અને હા, તમારા બધાના સાથ સપોર્ટથી આજે હું આટલા સુધી પહોંચ્યો છું. Thank you so much. અને આજે મારી પહેલું પેમેન્ટ આવવાનું છે મારી મહેનતથી. કેમ છો ફતેપુરા? માત્ર નવસો નવ્વાણુંમાં મોબાઈલ ડિસ્પ્લે નખાવો અને સાથે મેળવો પાંચ ગિફ્ટ એકદમ ફ્રી. અરે હા, તમે સાચું જ સાંભળ્યું છે. ગુરુકૃપા મોબાઈલમાંથી કોમ્બો ડિસ્પ્લે નખાવો અને બધી વસ્તુમાંથી ગમે તે પાંચ વસ્તુ ગિફ્ટમાં લઈ જાઓ. આવી જ ધમાકેદાર ઓફરનો લાભ લેવા પહોંચી જાજો મિત્રો ગુરુકૃપા મોબાઈલ ફતેપુરામાં. તેમજ તાત્કાલિક મોબાઈલ રિપેરિંગ કરી આપવામાં આવશે અને કીપેડ ફોન તેમજ એસેસરી પણ મળી જશે. લોકેશનની વાત કરીએ તો પોલીસ સ્ટેશન રોડ, કુમારશાળાની સામે, ફતેપુરા. તો ગાઈસ, દુકાનનું પ્રમોશન કરીને હવે આપણે જઈ રહ્યા છે ઘર તરફ. બાકી આપણી હેલ્પમાં આપણા દેવુભાઈ હતા. ચલો ઘરે જવાનું છે, કોઈક આપણને મળવા માટે આવ્યું છે આપણા ઘરે.
નમસ્કાર દર્શક મિત્રો, વી સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકા ખાતે આપણી ટીમ વી સેવનની ટીમ પહોંચી ગઈ છે અને આપણે સીધા જ દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના એવા એક વ્યક્તિ જોડે આપણે ચર્ચા કરવાના છે, જેઓએ સાયકલ યાત્રા ફતેપુરાથી અમરનાથ સુધીની સાયકલ યાત્રા તેમણે કરી છે. હવે આપણે સીધા જ જયેશભાઈ જોડે જાણવાનો પ્રયાસ કરીશું કે તેઓ ક્યાંથી છે, ક્યાં રહે છે અને સાયકલ યાત્રા તેમણે ક્યાંથી ક્યાં સુધીમાં કરી હતી. આપણે તેમની જોડે જ આપણે જાણવાનો પ્રયાસ કરીશું. આપણી જોડે જયેશભાઈ છે, તેમની આપણે સીધા જ તેમની જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું. તો સૌપ્રથમ આપનું નામ જણાવજો.
મારું નામ છે Jayesh Barjod અને હું દાહોદ જિલ્લાના ફતેપુરા ગામનો છું.
જયેશભાઈ, સૌપ્રથમ તો આપણે યાત્રા ક્યાંથી ક્યાં સુધીની ચાલુ કરી હતી?
મેં મારી યાત્રા ફતેપુરાથી ચાલુ કરી હતી અને સૌપ્રથમ હું અહીંયાથી પહેલાં અંબાજી ગયો હતો. અંબાજીના દર્શન કરીને અમૃતસર, અમૃતસરના દર્શન કરીને અમૃતસરના દર્શન કરીને જમ્મુ કાશ્મીર પંજાબમાં અમરનાથના દર્શન કર્યા. અમરનાથના દર્શન કરી અને માતા વૈષ્ણોદેવીના દર્શન કરવા કટરા આવ્યો હતો. કટરાથી દર્શન કરી અને હરિદ્વારના દર્શન કર્યા. હરિદ્વારના દર્શન કરીને પછી હું ગયો હતો ધારી દેવી માતાના દર્શન કરવા. ધારી દેવીને માતાના દર્શન કરી અને હું પછી ગયો હતો કેદારનાથના દર્શન કરવા.
જયેશભાઈ જણાવ્યું તે પ્રમાણે આમ તો તેમને અનેક સ્થળોનું ધાર્મિક સ્થળો પર ફરી ચૂક્યા છે અને સાયકલ યાત્રા જ કરી હતી. પણ જયેશભાઈ, આ સાયકલ યાત્રા તમારે કેમ કરવી પડી? તમને આ સાયકલ યાત્રા કરવાનો ખ્યાલ છે તે ક્યાંથી આવ્યો? તમારા મનમાં ક્યાંથી આવું થયું કે મારે સાયકલ યાત્રા કરવી જોઈએ?
મને એવું થયું કે બધા લોકો બાય ટ્રેનથી જાય છે, બાય હેલિકોપ્ટરથી, ગમે તે સાધનો દ્વારા જાય છે, પણ મને એવું થયું કે હું સાયકલ લઈને જાઉં. સાયકલ લઈને સાયકલમાં એવું છે કે કોઈ જાતનો રિસ્ક આપણે રહેતો નથી એક્સિડન્ટનો. જે હમણાં ગાડીઓ લઈને જાય છે તો એમાં એક્સિડન્ટનો વધારે રિસ્ક રહે છે અને આટલો મોટો સફર કરો લોંગ ટૂરનો એટલે સાયકલ લઈને થોડું સારું લાગે છે અને બધું જોવા મળે છે. બહુ જગ્યા લોકો કેવા છે, ત્યાંનો વિસ્તાર કેવો છે, બધું જાણવા મળે છે. અને બાઇક કે આ તો ટ્રેનમાં જઈએ તો આ બધું જાણવા નથી મળતું.
ખરેખર જયેશભાઈએ કીધું તે પ્રમાણે આમ તો અનેક પ્રકારના ધાર્મિક સ્થળો પણ જોવા મળતા હોય છે, તેમજ કુદરતી વાતાવરણ પણ હોય છે. પણ જયેશભાઈ, સૌ પ્રથમ તો આપને સાયકલ યાત્રા કરવાનો જે વિચાર છે તે તમને અહીંયા જો કે કોઈ જાય એના પરથી આવ્યો હતો કે પછી તમને એવું થયું હતું કે હું જાતે જ ફતેપુરા તાલુકામાંથી સાયકલ યાત્રા કરું?
ના, હું મને જાતે જ વિચાર હતો કે મેં જાઉં અને મારા મિત્ર બી હતા, પહેલાં સાયકલ યાત્રા કરતા હતા. એ સાયકલ યાત્રા પહેલાં એ પેદલ યાત્રા કરતા હતા અને લિફ્ટથી યાત્રા કરતા હતા. તો મને મેં વિચાર્યું કે મારા દોસ્તારો સાથે મેં પણ જાઉં. તો મારા સાથે મારા બે મિત્રો હતા, એક મહીસાગરથી હતા અને એક આપણા ભુજડા ગામથી હતા.
હા, જયેશભાઈ જણાવ્યું તે પ્રમાણે તો એમના મિત્ર સાથે તેમણે યાત્રા કરી હતી અને સાયકલ યાત્રા એટલે ખૂબ કઠિન યાત્રા કહેવાતી હોય છે. પણ આ સાયકલ યાત્રા કરવી તે જ મુશ્કેલ હોય છે. બાકી તો ટ્રેન, હેલિકોપ્ટર, બસમાં આમ તો યાત્રા દરેક પ્રમાણે દરેક લોકો પોતાની મનની ઈચ્છા પ્રમાણે કરતા હોય છે. પણ આ દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાનો એવો પહેલો વ્યક્તિ છે કે તેઓ અમરનાથ અને ફતેપુરાની ફતેપુરા અને અમરનાથની સાયકલ યાત્રા કરી ચૂક્યા છે. જયેશભાઈ, આ વિશે તમારા મમ્મી પપ્પાએ તમને શું કંઈ આમ કીધું કે પછી તમને ના પાડી હતી કે સૌ પ્રથમવાર કેવું થયું હતું કે તમે જ્યારે ઘરની અંદર વાત કરી હશે કે મારે સાયકલ યાત્રા કરવી છે તો તમને કેવું આમ અનુભવ થયો, નેગેટિવ થયો કે પોઝિટિવ થયો, તેના વિશે થોડી માહિતી આપજો.
પહેલાં મેં મારા મમ્મી પપ્પાને કહેવાનું ટ્રાય કર્યું, પણ મારી હિંમત નથી ચાલતી, કેમ કે મને લડે કાં તો ગમે તે ડર હતો કે નહીં જવા દે એનો. પણ પછી મેં બેથી ત્રણ વાર એવું પ્રયત્ન કર્યો તો લાસ્ટમાં જઈને મેં મારા મમ્મી પપ્પાને વાત કરી તો મારા પપ્પાએ બધાને ઘરેથી પરમિશન લીધી અને પછી મને સાયકલ લાવી આપી હતી અને પરમિશન આપવાથી હું હું આટલે સુધી પહોંચ્યો હતો.
અચ્છા, જયેશભાઈએ કીધું તે પ્રમાણે તેમના મમ્મી પપ્પાએ પણ તેમને ના નથી પાડી, ઘર તરફથી પણ ફૂલ ફૂલ સપોર્ટ હતો તેમને. હવે આપણા ફતેપુરા ગામ તરફથી તમને કોનો કોનો સપોર્ટ મળ્યો? જો કે મેં જોયું હતું અને અગાઉ પણ ઘણા મિત્રો આવી ચૂક્યા હતા, પણ જો કે આમ તમને કેવું લાગે છે કે ફતેપુરા ગામ તરફથી તમને કોનો કોનો સપોર્ટ મળવા પાત્ર છે?
મારા ફતેપુરા ગામનો બજરંગ દળ ગ્રુપ છે, એનો પૂરો સપોર્ટ હતો અને મારા જેટલા પણ મિત્રો છે એમનો પૂરો સપોર્ટ હતો અને મારી ફેમિલીનો વધારેમાં વધારે મારી ફેમિલીનો સપોર્ટ હતો.
જયેશભાઈએ જણાવ્યું તે પ્રમાણે આમ તો દરેક લોકો આવી સાયકલ યાત્રા કરનાર વ્યક્તિને સપોર્ટ કરતા હોય છે. જયેશભાઈ, સૌ પ્રથમ તો આપણે તમે ત્યાં પહોંચ્યા હતા, ત્યારબાદ તમે પેલું જે સ્થળ છે, ધાર્મિક સ્થળ છે, ક્યાંની યાત્રા કરી હતી? ત્યાં કેદારનાથ પહોંચ્યા પછી તમારી સાયકલ ક્યાં મૂકી હતી? ત્યારબાદ તમે પેદલ યાત્રા કેટલી કરી હતી?
અહીંયાથી હું પહેલાં ગયો હતો અમરનાથ. તો અમરનાથમાં મેં સાયકલ મૂકી હતી પહલગામમાં. ત્યાંથી ચંદરવાડીથી ટ્રેકિંગ ચાલુ થાય છે ચાલીસ કિલોમીટરની. તે ચાલીસ કિલોમીટરની ટ્રેકિંગ મેં ચાલતો ચડ્યો હતો અને ચાલતો નીચે આવ્યો હતો. ત્યાંથી પછી અમે કેદારનાથ માટે નીકળ્યા હતા. કેદારનાથમાં સાયકલ સોનપ્રયાગ મૂકી હતી. ત્યાંથી ટ્રેકિંગ ચાલુ થાય છે જે ત્રેવીસ કિલોમીટરની છે. તે મેં ચાલતો ગયો હતો અને ચાલતો નીચે પાછો આવ્યો હતો.
જી, જયેશભાઈએ જણાવ્યું તે પ્રમાણે અનેક પ્રકારની યાત્રાઓમાં ખરેખર કહી શકાય તો આમ તો મુશ્કેલી તો હોય જ છે, પણ આપણે જયેશભાઈ જોડે જાણવાનો પ્રયાસ કરીએ કે ખરેખર સાયકલ યાત્રા કરવી કેટલી કઠિન હોય છે અને કેટલી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. જયેશભાઈ, આ સાયકલ યાત્રા તમે કરી એની અંદર તમને કોઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો ખરો કે નહીં?
બહુ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. અહીંયાથી તો પહેલાં ગુજરાતમાં તો કશું પ્રોબ્લેમ નથી આવતી, પણ જેવા અમે રાજસ્થાનમાં ગયા તેમાં બહુ ગરમીનો સામનો કરવો પડ્યો હતો. ત્યાંથી અમે પંજાબમાં ગયા. પંજાબમાં ઠંડી ગરમી બધી જ બધી ઋતુનો સામનો અમારે કરવો પડ્યો હતો. અને જમ્મુમાં ઠંડીનો સામનો કરવો પડ્યો હતો. અને ઉત્તરાખંડમાં તો પહાડો પડતા હતા, તો ત્યાં પહાડોનો બહુ સામનો અમારે કરવો પડ્યો હતો.
હા, જયેશભાઈ જણાવ્યું તે પ્રમાણે આમ તો અનેક પ્રકારની યાત્રાઓમાં મુશ્કેલીઓ તો હોય છે, પણ સાયકલ યાત્રામાં ક્યાંક ને ક્યાંક વધારે હોય તેવું અમને પણ જાણવા મળ્યું હતું. અને અગાઉ પણ અમે ઘણા મિત્રોનું ઇન્ટરવ્યૂ કરી ચૂક્યા છે, તેમાં પણ અમને ક્યાંક ને ક્યાંક જાણવા મળ્યું હતું કે સાયકલ યાત્રા કરવી તે જ કઠિન હોય છે, બાકી તો યાત્રા તો બધા કરતા હોય છે. જયેશભાઈ, સૌ પ્રથમ તમે આ જે યાત્રા કરી તેના વિશે તમને આમ શું લાગે છે? તમારા તમે આ યાત્રા કરીને ઘરે આવી ગયા છો પછી તમને આમ કેવો કેવો અનુભવ થાય છે, કેવા પ્રકારનો મહેસૂસ થાય છે કે આ સાયકલ યાત્રા કરીને મને અદ્ભુત પ્રકારનો અનુભવ થાય એવું કંઈ થાય છે ખરું તમને?
હા, મને આ યાત્રા કરીને પાછું એવું થાય છે કે હું પાછો યાત્રા ઉપર નીકળું.
હા, જયેશભાઈ જણાવ્યું તે પ્રમાણે જયેશભાઈ એવું કહી રહ્યા છે કે ફરી હવે અમરનાથ, ફતેપુરાથી અમરનાથની સાયકલ યાત્રા તો કરી ચૂક્યા છે ને આવનારા સમયની ફરી યાત્રા કરશે. તો તમારો વિચાર કેવો છે કે આવનારા સમયની અંદર કઈ કઈ યાત્રા ફરી કરશો?
મારો વિચાર છે કે હવે થોડા દિવસમાં હું પૂરું સૌરાષ્ટ્ર કવર કરું.
બરાબર બરાબર, કોઈ વાંધો નથી. જયેશભાઈ જે જણાવ્યું તે પ્રમાણે જયેશભાઈ હાલ તો એવું કહી રહ્યા છે કે હવે જે યાત્રા છે, સાયકલ યાત્રા પૂર્ણ કરી છે અને સૌ પ્રથમ દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના એવા પહેલા વ્યક્તિ છે જે જયેશભાઈ બરજોડ, જે ફતેપુરા ખાતે જ રહે છે અને ફતેપુરાથી અમરનાથની યાત્રા તેમને અઠ્યાવીસ દિવસની અંદર પૂર્ણ કરી હતી તેવું તેમના મુજબ જાણવા મળે છે. અને આવનારા સમયની અંદર સૌરાષ્ટ્રની જે યાત્રા છે, સાયકલ યાત્રા છે તે કરશે તેવું તેઓ તેઓ દ્વારા જણાવવામાં આવે છે. અને હવે જયેશભાઈ, મારું કહેવાનું એમ છે કે તમારે બાય ટ્રેન તમે આવ્યા હશો ને, તો તમે તેમાં કઈ કઈ પ્રકારની પ્રોસેસ કરી હતી? પાછા રિટર્ન ફતેપુરા આવવા માટે કઈ કઈ પ્રકારની પ્રોસેસ પ્રોસેસો કરવી પડતી હોય છે? અમુક લોકો એવું કહે છે કે સાયકલ યાત્રા લોકો કરે છે એનો વાંધો નથી, પણ બાય ટ્રેન આવવામાં પણ ઘણી મુશ્કેલીઓ પડતી હોય છે.
મુશ્કેલીઓ પડે છે, પણ આમાં એક ભાઈ હતા જે અમારી હેલ્પ કરી અને ટ્રેન અમને બુકિંગ કરી આપી હતી ઓનલાઈન. ત્યાંથી અમે ટ્રેન પકડીને ઘરે આવી ગયા હતા વડોદરા, અને ત્યાંથી એક ગાડી આવી હતી અમને લેવા. ત્યાંથી અમે એવા ડાકોરના દર્શન કરવા ગયા હતા.
જી, જયેશભાઈ જણાવ્યું તે પ્રમાણે મુશ્કેલીઓ તો પડતી જ હોય છે અને આવનારા સમયની અંદર પાછા એક સાયકલ યાત્રા સરસ મજાની કરશે, જેમાં આખું સૌરાષ્ટ્ર કવર કરશે તેવું તેઓ દ્વારા જાણવા મળેલ છે. અને જયેશભાઈ, આપણે જે આ ટોટલ યાત્રા આપણી કેટલા દિવસની હતી અને લગભગ તમે અંબાજી છે, ડાકોર છે, બધું જ અહીંયાથી લીધું હતું, તો પહેલાં આપણે અહીંયાથી ક્યાં જવું પડતું હોય છે? જો સાયકલ યાત્રા કોઈને કરવી હોય તો અહીંયાથી ફતેપુરાથી કે દાહોદથી કરવી હોય તો આપણે પહેલાં ક્યાં જવું પડતું હોય છે?
એમાં મેપમાં તો એમપી એમપી બાજુ થઈને પણ જવાય છે અને રાજસ્થાનમાંથી પણ જવાય છે. તો અમારે અંબાજીના દર્શન કરીને જવાનું હતું, મા અંબેના દર્શન કરવાના હતા, એટલે અમે અંબાજી થઈને પછી રાજસ્થાનમાં ગયા હતા. ત્યાંથી અમે પંજાબમાં અમારા સ્થળ જે રીતે નક્કી કરેલા હતા એ રૂટે અમે ગયા હતા.
એટલે અંદાજે આપણા ટોટલ સ્થળ, ધાર્મિક સ્થળ કયા કયા હતા અને કેટલા હશે અંદાજે?
અમારા ધાર્મિક સ્થળ સાત નક્કી કરેલા હતા, તો સાતના દર્શન કરીને હું પાછો આવી ગયો હતો મસ્ત.
બરાબર. જયેશભાઈ જણાવ્યું તે પ્રમાણે તો અમુક ધાર્મિક સ્થળો જે ગુજરાતના છે અને રાજસ્થાનના છે, અમુક અમુક ધાર્મિક સ્થળો પર તે ફર્યા છે અને છેલ્લે ફતેપુરાથી સાયકલ યાત્રા કરી અને અમરનાથ સુધી તે સાયકલ દ્વારા પહોંચ્યા હતા. અને આવનારા સમયની અંદર પણ તેઓ દ્વારા એક બીજી સાયકલ યાત્રા નક્કી કરવામાં આવશે તેવું તે લોકો જણાવી રહ્યા છે. અને જો કહી શકાય કે આવી સાયકલ યાત્રા હંમેશા કઠિન હોય છે. જે સાયકલ યાત્રા કરે તેને અદ્ભુત પ્રકારના અનુભવ થતા હોય છે, વારંવાર મુશ્કેલીનો સામનો પણ વેઠવો પડતો હોય છે. હા, જયેશભાઈનું એવું કહેવું છે કે જ્યાર સુધીમાં માતાજીનો હુકમ, ભગવાનનો હુકમ નહીં આવે ત્યાર સુધી આપણે કોઈ જગ્યા પર જઈ શકતા નથી. પરંતુ દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના એવા પહેલા વ્યક્તિ છે જે જયેશભાઈ બરજોડ, જે ફતેપુરા ખાતે રહે છે, તેઓએ ફતેપુરાથી અમરનાથની સાયકલ યાત્રા કરી હતી, જેમાં અઠ્યાવીસ દિવસ પૂર્ણ કર્યા હતા અને જેઓ ફતેપુરા ખાતે આવી ગયા છે, બાજુમાં અમારી જોડે જ બેઠા છે તે આપ જોઈ શકો છો. બાકી કોઈ પણ પ્રકારની સાયકલ યાત્રાની અંદર એટલી બધી મુશ્કેલી પણ નથી પડી અને સરળતાથી તેઓ ફતેપુરા પહોંચી ગયા છે. આપણે તેમની જોડે જ આજે વાત કરવાનો પ્રયાસ કર્યો અને આજે તેમની જોડે આપણે ઇન્ટરવ્યૂ લીધું હતું અને તેમની જોડેથી આપણે અમુક પ્રકારના ઘણા અનુભવો છે તે આપણી સાથે તેમણે શેર કર્યા છે. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સાથે જ આપણા ગુજરાતના દરેક જગ્યા પર આપણા રિપોર્ટર છે, ગમે તે પ્રકારનું ઇન્ટરવ્યૂ લેવા માટે તેમજ કોઈપણ પ્રકારના ભ્રષ્ટાચારને લગતા ઇન્ટરવ્યૂ હોય કે પછી કોઈ પણ કારણોસર ગમે તે પ્રોબ્લેમ હોય તો તાત્કાલિક ધોરણે અમારી ટીમનો સંપર્ક કરો, જેથી કરીને આપણી હેલ્પ કરી શકે. નમસ્કાર. વી સેવન ન્યૂઝ રિપોર્ટર વિપુલ પ્રજાપતિ સાથે કેમેરામેન પ્રવીણભાઈ પારગી, ફતેપુરા.